સાતમનું હળદરિયું છે ને 7 વાર ખાવાનું હોય. મેળા પણ અમારે જવાનું નથી. હા,
ભાઈ માફ નહીં તો મારે રોનક નાકમાં ગળી ગઈ.
કેમ મેળામાં કોઈ લઈ જાય તો જાય છે ને.
આ બધા છે તો ખરા એને.
ને ભાઈ મને છે ને મારા બા છે ને એ ના પાડે, બાઈને છે ને કે તાઈ લઈ જ નહીં જવાની. મારું નામ થાય જો ભાઈ આવી ગયો. વાહ વાહ.
હા, મારો અક્ષર, આ તમારો.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છે બધા મજામાં? આપણે મજામાં જઈને જો અત્યારે છે ને આપણે આજે સીતા સાતમ હતી કે એટલે બધા છે ને પગે લાગવા ગયેલા હતા ને આપણે છે ને મોડા મોડા જાગ્યા એટલે ભોળાનાથે પગે લાગીને આપણે ઘેરે આવ્યા ને તો બધા છે ને પગે લાગીને જો આવી આવી છે પાર્ટી બધી. જો ભાઈ આવી જશે. જો અમારે આ બેન તો અહીંયા હતા જ તે, પણ અમારે જો આ બેન છે ને અત્યારમાં આવ્યા.
સવારમાં આવ્યા છે ભાઈ, બસમાં આવ્યા છે.
હે, હા જો ભાઈ બસમાં આવ્યા છે.
બસમાં આવ્યા છે.
તો હવે છે ને તમને કહેતો હોય ને ભાઈ, તો જો ભાઈ આ ભાઈ આવી જશે ને હવે છે ને આ ગોટી એક આ ગોટી, એટલે છે ને હવે ત્રણ ગોટી થઈ ગયું છે. ના જો પગે લઈ જાવ ના એ તો ભાઈ મારા ભાઈ જો ઘોલો પાકી ગયો છે. કેવાય બાબા માથું દુખી ગયું.
માથું દુખે,
કારણ કે માથું દુખવાનું કારણ એમ છે કારણ કે આપણે નિશાળે આજે 15મી ઓગસ્ટ છે એટલે નિશાળે બધા જોવા ગયેલા હતા. ના જો ભાઈ ગારને છે ને વધાવી લીધી છે ઝારના દાણાથી. ઝારના દાણાથી વધાવી લીધી છે ને જો આપણે ભાઈ ખોય છે એની અંદર બધું ખાવાનું રોટલા ને બોટલા ને રોટલી ને એવું બધું છે ને રાખેલું છે. તો આપણે છે ને આજે બધું એમાં ખાવાનું છે. તો આપણે હજી ખાવાનું તો નહીં પણ પછી ખાઈશું, કારણ કે ભૂખ નથી લાગી. કારણ કે આપણે હણમાં ખાવાની આદત હોય નહીં એટલે હણમાં નથી ભૂખ લાગતી, પછી ખાઈ લઈશું. કારણ કે આજે છે ને શું ખાવાનું હોય ને દહીંનું રાયતું બનાવેલું હોય એટલે બધાને છે ને આજે દહીંનું રાયતું ખાવાનું હોય.
ફેમિલી તો બીજા બધા છે ને અમારે બધા જાલા છે અમારા બેનની બોલે. અમે છે ને રાજુભાઈ છે, અમારે રોહિતભાઈ છે ને મારા બા છે. તો મારા બા છે ને આપણે શેવડો ને આ શું છે શક્કરપારા, શક્કરપારા ને એવું બનાવેલું ને તો ભાઈ જમવા મીડ્યા છે.
શક્કરપારા.
કા બા?
હા, થોડું ખાઈ લોકો.
ના ભાઈ જો અમારે આવ્યા છે હંસુબેનનો છોકરો આવ્યો, પણ આમ જો કેમ રમે હજી છે ને આવડો મોટો છોકરો છે પણ હજી કંઈક બુદ્ધિ નહીં.
આ ધૂળ ન ઉડાડતા અહીંયા. આમ તો પાડતા
હે બુદ્ધિ આમ જો કેટલો બગડીને આવ્યો, આમ જો કેટલો બગડીને આવ્યો. કારણ કે ભાઈ છે ને નાનો હતો ને તેથી હું છે ને આમ જ રમતો, કારણ કે મારું પાટલો છે ને નનકો હતો ને તેથી કોઈ જાય છે ને ગોઠણ પહેલી કોઈ જ સારું ન રહેતો રહેતો ગોઠણ કાઢી નાખતો કે
છોકરાને એવું જ હોય કા.
હા ભાઈ છોકરાને એવું જ હોય. તો હવે છે ને આજ ભાઈ છે ને અમારે છૂટું હોય શ્રાવણ વાળાને તો છૂટું હોય કે કેમ કે આજે ખવાય એમ ખબર શ્રાવણ વાળાને છૂટું હોય ને આજ.
હા, આ છૂટું હોય.
હા, તો શ્રાવણ વાળાને છૂટું હોય ને તો આજે છે ને આપણે એક વાર ખાધું નહીં તો પહેલી વાર ખાઈ લઈ, કારણ કે કાયમી બપોર આપણે ફરાળ તો કરતા હોય. તો આજે છે ને શાકને રોટલી ખાવી છે. એમ લીધે આપણે છે ને ખાવાનું લઈ લીધું છે ભાઈ. જો આમાં છે ચોળીનું શાક ને આમાં છે વાલોરનું શાક ને જો અમે બધા બી ગયા છીએ, મારા બા બી ગયા છે ને અમારા રોહિતભાઈને જમવાનું છે. કાં રોહિતભાઈ જમવું પડશે ને?
કેમ હા એમ ભૂખ લાગી જાય ને આજે હાથ વાર ખાવાનું હોય ને.
જમી લઈ. ની તો કોને ખબર કેટલી વાર ખાવાનું.
આ ભાઈ છે ને આજે હાઈતમનું હળદળિયું હોય, એ હાઈતમનું હળદળિયું છે ને મેં તમને હજુ બતાવ્યું નથી, આપણે બતાવશું. કારણ કે અત્યારે છે ને મારે ખાવાનું હોય ને એ હું તમને બતાવું છું.
લેતા હળદરિયું લેતા
કારણ કે હાઈતમનું હળદળિયું છે ને હાથ વાર ખાવાનું હોય. સાચી વાત છે બા?
રોજ લેવા જોઈએ.
ખાય ભાઈ, ભાવ એ ખાય. મારે તો એક આખલે વાણ એકે વખત ન ખાવાનું.
નહીં ભાવતું હોય એ ખાય, બાકી બીજા ન ખાય.
હમ. હા, બીજો ન ખાય.
પણ કહેવત છે ને,
કે છે સાત વખત ખાવાનું.
હા હા, હાથ વાર બટકું બટકું ખાઈ લેવાનું.
બટકું બટકું ખાઈ લેવાનું હાથ વાર. હાલી જાય.
જો ભાઈ હાઈતમનું હળદળિયું,
તો ખાવ,
હળદરિયું
આને શું કહેવાય?
રોહિતને ખાવાનું.
ન કહેવાય,
હાઈતમ રાયતું
રાયતું
રાયતું કહેવાનું હોય તો
કહેવાય, પણ હળદળિયું જ કહેવાય. આમ હળદળિયું ન કહેવાય. હા ભાઈ, જો ભાઈ રાયતું છે, રાયતું કેમ છે?
હળદળી ન ખાય, રાયતું કહેવાય.
રોહિત આપણે ઓલો લસણનું બનાવેલું છે ને એ લેતા જા.
લસણ જ બનાવ્યું.
હા એ લસણનું ને આ હળદળિયા ભેગું નાખીને ખાવ ને તો ભલે આમ મજા જ અલગ આવે, આમ તમને મજા જ આવ્યા કરે.
તમને મજા આવે.
કારણ કે છે ને એ આપણે ટેસ્ટ કરી, કારણ કે દહીંની અંદર ને આપણે રાયતું બનાવેલું હોય ને એની અંદર લસણની કળીનું છે ને તડકો માર્યો છે, એ ભેગું ભેળવીને ખાઈને તો મજા આવે. તો આપણે છે ને ટેસ્ટિંગ કરીએ. જો ભાઈ આ છે લસણની કળિયું તેલમાં તળેલું. કા ભાઈ સવારમાં ટ્રાય મારી ને તમે, કેમ લાગ્યું?
હા હા, મેં બે વાર ટ્રાય મળી, મસ્ત લાગે.
સારું લાગ્યું? હા ભાઈ, હવે આ ભાઈ છે ને સવારમાં બન્યું ને એટલે ડાયરેક્ટ ટ્રાય મારી આ ભાઈ.
એ તીખારી બની જાય ડાયરેક્ટ.
હા આ ભાઈ છે ને વાત કરતા મસ્ત લાગે મસ્ત લાગે એટલે આપણને ખબર છે. તો આપણે છે ને ટેસ્ટિંગ કરી લઈએ. આપણે ભાઈ છે ને આમાં થોડું રાયતું લઈ લઈએ. આ વાટકામ નાખી દઈએ રાયતું. જો આ રાયતું નાખ્યું છે ને આમાં છે ને ભાઈ બે ત્રણ કળી છે ને આ ગ્રેવી એ આમાં થોડું લઈ લઈએ. પછી છે ને આને આ હળદરિયામાં નાખી દેવાનું, આમ કરીને આમ. હવે બનશે બા.
જામશે તારે મારે.
હા ભાઈ જામશે. હવે છે ને હું ટેસ્ટિંગ કરી લઉં. મેં છે ને ટ્રાય મારી, મને છે ને બહુ મજા આવી. હવે છે ને એને એ વાટકામાં છે ને મારે રોહિતભાઈ ટ્રાય મારે છે. ક્યાં રોહિતભાઈ ટેસ્ટ કે જો ભાઈ,
હા, મસ્ત છે,
કારણ કે જે કમાલ છે ને એ આ હળદરિયાની કમાલ છે ને લસણની કળીની. કેમ એક નંબર લાગે કે?
મસ્ત સ્વાદ આવ્યો.
હા એમ. કારણ કે ભાઈ છે ને આવડા બધા સવારમાં છે ને કહેતા બહુ મીઠું લાગે બહુ મીઠું લાગે, તે ટ્રાય મારી. અગર આપણને એટલી બધી ખબર નથી, આપણે કોઈ આવી રીતનું કોઈ ટ્રાય મારી નથી, પણ આ વાત કરતા ને તે આજે ટ્રાય મારી લીધી. હવે ભાઈ છે ને મસ્ત મસ્ત છે ને બધું લઈ લીધું છે, તો જમી લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને જમી લીધું છે ને. અમારે છે ને પાર્ટી છે ને બધી આવી ગઈ છે. જો અહીં બધે જો ઊભા છે ને અહીંયા જો બેઠા છે ને હવે છે ને આ રોહિતભાઈ અમારે છે ને ફોનમાં કંઈક ચાલુ કરે છે ભાઈ, વાર્તા ચાલુ કરે છે. એ વાર્તા ચાલુ થાય પછી બધાને છે ને અહીંયા બેહાડવાના છે, એક ટાપડું પાથરવાનું છે ને પછી છે ને એમાં હાથમાં ચોખા મેકવાના છે. તારે સાંભળવાની છે?
હા.
હે તો હાથમાં ચોખા લઈ લેવાના, પછી સાંભળવાની. ને આ છોકરાને છે ને સાઈડમાં અહીંયા પથારી કરી દીધી છે, તો છોકરા બધાને ના વાર્તા સાંભળવાની. કારણ કે છોકરા પછી છે ને ફોનમાં એટલો બધો અવાજ હોય નહીં ને છોકરા છે ને સંભળાવા દે ને જો આમ ને આમ જો આમ ને આમ જો અત્યાર દીના સોખા માગવા મેળે છે બે ઘટી.
ખાપો એમ કે.
જો મારા બા છે ને તાપડું લઈને આવે છે ને અહીંયા પાથરી દે કે તો વાર્તા સાંભળવી પડે, તો થોડું ઘણું જ્ઞાન મળે તો સાંભળીએ.
નાગણીને દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ વાર્તા બધા સાંભળી લીધી છે, કારણ કે બધા છે ને શાંતિથી સાંભળતા વાર્તા ને છોકરા બોકરા છે ને બધા છે ને એ કે બહુ અવાજ નહોતા કરતા, એટલે સારું કહેવાય. ને અત્યારે છે ને વાર્તા વાર્તા સાંભળી અહીં છે ને સાતમનું છડદડિયું ખાવાનું ચાલુ કરી દીધું છે. જો ભાઈ ને આપણે છે ને ગોદીબેન આવ્યા છે, ને આપણે જયપાલભાઈ.
હા, તમ કરવા.
હા, શું ખાવ? હા, તમને હળદડિયું હે? વાહ વાહ. જો ભાઈ બધા છે ને હળદડિયું ખાય છે. હળદડિયું કહેવાય, શું કહેવાય?
રાયતું કહેવાય, રાયતું.
હે, રાયતું.
સાતમ નુ રાયતુ કહેવાય.
હા, તમને રાયતું કહેવાય ભાઈ. ને જો ભાઈ બધા ઝપટો મીડે છે, ઓલા પણ છોડીને શાક દબો મીડે છે, ને મરચા તેલાલા છે, જો ઓલા બનાવેલા છે તેલમાં, ને આ પરોઠા.
બોળેલા.
હે ને અહીં જો ભાઈ આમ જો, વાહ વાહ
બોળેલા હે
મેળો તાસે મેળો.
વાહ. મેળા પણ અમારે જવાનું નથી. હા,
હમ
એને છે ને મેળા લઈ જવાનું નહીં, પણ કોટે કોટે તો મહેંદી લીધી છે. આ પાછી મહેંદી લઈને બેઠી, મને પૂછે નહીં મહેંદી લીધી.
હું જાય જ તી. અહીંયા તો જવાય ને.
તારે આવવાનું છે? હે, તને એને લઈ જવાનું ને એને એને લઈ જવાનું, કોઈને છે ને આપણે મેળે નથી લઈ જવાનું. ફેમિલી આપણે બધા છે ને પાર્ટી પાસે ફેરવી નાખે છે, હામટા સના થઈ ગયા છે ખાવા વાળા. જો પાર્ટી બધા ફેરવી નાખે છે, કારણ કે લેટ વહી ગઈ ને તે અંધારું પડતું ને તો આમાં કઈ નક્કી ન કહેવાય, કારણ કે આપણે કહે છે ને ભાઈ પાળેલી માયખો લાટ બધી છે, તો એકાદી ગળી જોઈએ તો લોચે ચડી જાય, એટલે મેં છે ને પાર્ટી ફેરવી નાખી. હા ભાઈ,
વાત કરો માં ભાઈ, માફ ની તો માર રોનક નાકમાં ગળી ગઈ.
કેમ આ ભાઈ છે ને, આ ભાઈ છે ને આ ગોદી બેન ને લઈ જાય ને તે એના નાખોડામાં છે ને માઇક ગળી જાય, એટલે અહીંયા છે ને માઇકો નો વધારો છે બહુ.
સાતમ કરવા ગયા ત્યાં આવી આવ્યા.
હા, તે આગામી આવે ને અહીંયા છે ને પવન આવે છે એટલે માઇકો બાઈકો બહુ ઉડે નહીં. ફેમિલી તો પાર્ટી છે ને અમારે ખાઈ પીને અમારે પાર્ટી છે ને બધી હવાણે ચડી ગઈ છે, કારણ કે છે ને અમારા ભાભી આવ્યા છે ઓતરિયા વાળા, ભાવનગર વાળા.
ભાલના કયો ને ભાલના.
હા ભાઈ, ભાલ વાળા છે ને ભાભી આવી ગયા છે, કારણ કે છે ને એ મેળો કરવા આવ્યા છે. હવે છે ને દાદા ભેગા આ બાજુ બહુ આવે ઓછા, પણ આખો છે ને મેળો કરવા અહીંયા આવી આવ્યા છે. કા ભાભી આવ્યા ને મેળો કરવા?
મેળો કરવા.
મેળો કરવા આવ્યા સ્પેશિયલ?
ના ના, હાય તમે આઠમ કરવા, મેળો કરવા બધું.
હા, તો મહિનામાં શું હોય? હા, તો મહિનામાં મેળો હોય, મેળો કરવા આવ્યો.
તમારી બાજુ મેળો ન હોય, આ બાજુ મેળો એટલે મેળો જોવા આવ્યા.
હા ભાઈ, છે ને બધા મેળો જોવા આવ્યો છે ને આપણે જવું છે હવે ગામમાં. ફેમિલી તો અહીંયા છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ દૂધ આપી દીધું છે, કારણ કે દૂધ વાળા છે ને 2 દિવસ છે ને ઠેલાવી દીધેલું હતું, કારણ કે 2 દિવસ ત્યાં દૂધ દેવા જાતા જ નહીં, તો આજે છે ને દૂધ આપી દીધું છે, તો દેવા જવું પડશે. હા, જવું પડશે ને.
હા, પણ તમને.
તાવ આવે.
મને આ જરીક તાવરીકો આવી જશે, પણ આપણે આમાં ગળામાં બધું કાઢી કેમ નહીં?
એ તમે ઓલા કાળા દોરામાં નાખી દો ને, તમારે વાટે છે.
એ મારી વાટે છે હજી, મારી વાટે ઘણું ઘણું મારી વાટે ને વાટે જ પડ્યું છે. આને કાઢી નાખ્યું છે ને આપણે પછી હવે દૂધ દેવા જઈ ફટાફટ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ ભાણામાં આપી દીધું છે ને. અત્યારે છે ને સાંજ પડી ગઈ છે, તો આપણે છે ને આખો દી છે ને શાક ખાધું છે, ચોળીનું, વાયલોનું ને એવું બધું ખાધું, પણ અત્યારે છે ને રાયતા સિવાય કાંઈ વધ્યું નથી. એટલે ભાઈ રાયતું ને આ સેવડો બનાવેલો હતો એ કાંઈ આવ્યો ને. અહીંયા જો ભાઈ મહેંદીની ભાઈ બાકા શીખી બોલી દીધો. આ હાથમાં તો ધોઈ નાખી, ધોઈ લીધી છે, ધોઈ નાખી, આ બીજા હાથમાં લીધી છે. તે મહેંદી લઈને એને ત્યાં જવાનું નહીં, એ તોય પાછી મહેંદી લીધી બોલો એને.
મેળામાં જવાનું છે.
મેળામાં પણ કોઈક લઈ જાય તો જાય છે ને.
આ બધા છે તો ખરા, એને
ને ભાઈ મને છે ને મારા બા ને એ ના પાડે, બાઈને છે ને કે તઈ લઈ જ નહીં જવાની. કા બા?
ગાડીમાં હવે ત્યાં લઈ જ નહીં જવાનું.
હા ભાઈ, ગાડીમાં ત્યાં લઈ જવાની ના પાડી લે ચોકે, એટલે ત્યાં મેળો કરવા જવાની નહીં. બાકી એને જવું હોય તો અહીં ભોળાનાથે પગે લાગીને ઘરે વી આવવાનું. તો ભાઈ છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ બધા ખાવા બેસી જાય, તો બધા હારે છે ને જમી લઈએ. એમ તો મસ્ત મસ્ત છે ને ભોજન લઈ લીધું છે ને. અહીંયા છે ને કાલની તૈયારી હાલો. મેં જો આમાં રવિના બેનની જતા જતા
મારી માને.
જતા હે જો આને તો ભાઈ મહેંદી કેવી આવી જાય છે, મસ્ત મસ્ત આવી.
હા તો મેં તરત ધોઈ નાખી.
હા આ મારું નામ થાય જો ભાઈ આવી જો, વાહ વાહ, કેમ વાહ વાહ.
હા હજી લીધી છે. હા જરૂર. હા મારો અક્ષર, આ તમારો અક્ષર.
જો ભાઈ આવી રીતને મારે મહેંદી લીધી લે. કાલે એને પણ મેળે જવાનું, કાલે છે ને એને મેળે નથી જવાનું. ને આજનો વીડિયો કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.